આ સ્પ્લેન્ડરનો બ્રેક કેબલ આપણે ચેન્જ કરીએ કે બ્રેક બહુ હાર્ડ વાગતી હતી, એના માટે અહીંયાથી આમ નાખી દેવાનો, અહીંયા બહાર આવશે. એકદમ ઈઝી જ આવે, તમે પણ જાતે ચેન્જ કરી શકો. અને અહીંયાથી આમ કરી આ રીતનું આમ ભરાઈ દેવાનું નીચેથી. આ ભરાઈ ગયો, બસ એકદમ ઈઝી જ આવે, કઈ પાનાની જરૂર પણ ના પડે તમારે. બસ અહીંયાથી આ કેસી બંધી આમ પકડી આ રીતે ટાઈટ કરી દેવાની તરત. આનાથી બ્રેક એકદમ સ્મૂથ થઈ જાય. જો બ્રેક બતાવું, થઈ ગઈ ને એકદમ ચકાચક, એટલે બ્રેક પણ ચોટશે નહીં હવે. બસ બસ.